જોઈ લઈએ દેશ અને દુનિયાના તાજા મોટા સમાચાર. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. અમદાવાદ, રાજકોટ અને ભાવનગરમાં માવઠું. ધંધુકા અને ધોલિકામાં આશરે 2 ઇંચ વરસાદ ખાબક્યો.
આંધ્રપ્રદેશના વેંકટેશ્વર મંદિરમાં થયો નાસભાગ, 9 ભક્તોના મોત, અનેક ઈજાગ્રસ્ત.
ઇન્ડિગોની ફ્લાઇટમાં બોમ્બ હોવાની મળી ધમકી, મુંબઈ એરપોર્ટ પર કરાયું ઇમરજન્સી લેન્ડિંગ.
બિહારમાં તેજસ્વી યાદવની સભામાં ચાલુ વરસાદમાં લાખોની ભીડ ઉમટતા ભાજપ આવ્યું ટેન્શનમાં.
કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં રૂપિયા 19નો ઘટાડો, જ્યારે રસોઈ ગેસ સિલિન્ડરમાં રૂપિયા 5નો ઘટાડો.
રાજ્યના મોટાભાગના વિસ્તારમાં યુરિયા ખાતરની તંગી, ખાતર મળે તો પણ વધારાની બિનજરૂરી વસ્તુ લેવી પડે, ખેડૂતો ભરાયા ગુસ્સે.
કમોસમી વરસાદનો કાળો કહેર, ઉના તળાજામાં જળબંબાકાર, અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા.
રાજકોટના જસદણ નજીક તુલસી વિવાહમાં જતી બસ પલટી, 22 લોકો ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા.
ઘરે બેઠા ટાસ્ક પૂરા કરી રોજ 2000 રૂપિયા કમાવાની ઓફરમાં ફસાયેલા યુવકે રૂપિયા 16.60 લાખ રૂપિયા ગુમાવ્યા.
પાકિસ્તાનમાં ટામેટાની કિંમત 1 કિલોની 570 રૂપિયાએ પહોંચી, જ્યારે લીટર દૂધની કિંમત 230 રૂપિયાએ પહોંચી.
અમરેલીમાં ખેડૂતોએ પાક બાળી હવન કર્યો, કહ્યું ભગવાન બહેરી સરકારને સદબુદ્ધિ આપે, પાક નાશ પામ્યો, મરેલાના ઓપરેશન ન કરાય.
જોઈ લઈએ મિત્રો આજના સોના ચાંદીના ભાવ. તો 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 1,23,270, જ્યારે ચાંદીની 1 કિલોની કિંમત 1,53,000 રૂપિયા જોવા મળી.
પીએમ મોદીના ભાઈ પ્રહલાદ મોદીનો હુંકાર, આંદોલન ચાલુ, અડીખમ રહેજો. રાજ્યમાં સસ્તા અનાજની 17,000થી વધુ દુકાનો બંધ, 20 મુદ્દાની માગણી.
ગુજરાત સરકારના નવા પ્રભારી મંત્રીઓ જાહેર, દરેકને અલગ અલગ જિલ્લાની સોંપાઈ જવાબદારી.
બિહારમાં રાહુલ ગાંધીની તાબડતોડ રેલીઓ, લગાવ્યું એડી ચોટીનું જોર.
પાણીની સતત આવકથી શેત્રુંજી ડેમના 20 દરવાજા ખોલાયા. તળાજામાં 2.5 ઇંચ, મહુવામાં 2 ઇંચ અને વલભીપુરમાં 1 ઇંચ વરસાદ નોંધાયો.
રેલવે વિભાગની દિવાળી સુધરી, કુલ 4 લાખ મુસાફરોએ કરી મુસાફરી, રૂપિયા 42.5 કરોડની આવક થઈ.
અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે અરવિંદ બીકા ગેંગના 2 આરોપીને 10 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા.
ભાવનગર શહેરની 200 આંગણવાડી બહેનોએ સરકારના મોબાઈલ સિમ કાર્ડ પરત કર્યા.
ગુજરાતના સરહદી વિસ્તારમાં ઓપરેશન ત્રિશૂળથી પાકિસ્તાનમાં ટેન્શન, 5 દિવસમાં બીજું નોટમ કરાયું જાહેર.
આરબીઆઈના આદેશ બાદ 7 બેંકોની વેબસાઇટના ડોમેનમાં કરાયો ફેરફાર.
અમદાવાદના એસજી હાઈવે પર દવાઓની બોટલની આડમાં દારૂની હેરાફેરી, દારૂ અને બિયરના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ, 50 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો.
યુપીના પૂર્વ સીએમ અખિલેશ યાદવ પહોંચ્યા બિહારમાં મહાગઠબંધન માટે પ્રચાર કરવા.
109 મિલિયન ફોલોવર્સ સાથે પીએમ મોદી હવે એક્સ પર વિશ્વના ચોથા સૌથી વધુ ફોલોવર્સ ધરાવનારા વ્યક્તિ બન્યા.
સરકારી કાર્યક્રમોમાં ઓછો ખર્ચ કરીને ખેડૂતોના દેવા મુક્ત કરો, એમએલએ કુમાર કાનાણીનો સીએમને પત્ર.
કમોસમી વરસાદથી મગફળી અને ડાંગરના પાકને સૌથી વધુ નુકસાન, ખેડૂતો માગે પાક નુકસાનનું વળતર.
મિત્રો, તમારે પણ કોઈ સરકાર સામે પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો.
પૂર્વ પ્રેમીએ યુવતીની સામે તેના પતિને આડેધડ છરીના ઘા ચીંક્યા. અમદાવાદમાં ગાડીમાં ઘૂસી હુમલો કરતા યુવકને 70 ટાંકા આવ્યા.
બિહારમાં સુપરસ્ટાર ખેસારીલાલ યાદવ બન્યા સુપર હીરો, રેલીઓમાં લાખોની ભીડ એક ઝલક માટે, આરજેડી માટે બન્યા ભગવાનનું સ્વરૂપ.
ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન 2035 સુધીમાં તૈયાર થઈ જશે, શુભાંશુ શુક્લાનું નિવેદન.
અમદાવાદના પ્રહલાદનગરમાંથી સ્પાની આડમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ, બે વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ.
અમદાવાદમાં પ્રેમ લગ્નનો રોહિયાળ અંત, યુવતીના પરિવારજનોએ સસરાને મોતને ઘાટ ઉતાર્યા, સાતની ધરપકડ કરાઈ.
ગુજરાતના ખેડૂતોને સહાયની આશા, પાક નુકસાનીનો 3 દિવસમાં સર્વે કરવા રાજ્ય સરકારને સીએમનો આદેશ.
રેલવે ટિકિટ બુકિંગના નિયમોમાં થયો ફેરફાર, સુવાના સમયમાં પણ થશે બદલાવ.
ભારતે આતંકવાદીઓને કમર તોડી નાખી, નક્સલવાદ પણ થઈ રહ્યો છે સમાપ્ત, રાયપુરમાં બોલ્યા પીએમ મોદી.
અમદાવાદના ધોળકાના વોઢાના સુપ્રસિદ્ધ મેળાની શરૂઆત, વરસાદી માહોલના કારણે લોકોની સેવા સલામતીની કરાઈ ખાસ વ્યવસ્થા.
ગરીબી દૂર કરી હોવાના પાકિસ્તાનના દાવાને વિશ્વ બેંકે ફગાવી દીધો, હજી ગામડાઓમાં સૌથી વધુ ગરીબી જોવા મળી રહી છે.
વિશ્વના સૌથી વધુ દેવું ધરાવનારા 10 દેશોમાં જાપાન, અમેરિકા, સિંગાપુર, ઇટાલીનો સમાવેશ.
પાપુઆ ન્યૂગિનીના પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન, અનેક ઘરો દટાયા, 30 લોકોના મોત થયા.
રોહન બોપન્નાએ ટેનિસથી નિવૃત્તિની જાહેરાત કરી, 2 દાયકાના યાદગાર કરિયરનો અંત આવ્યો.
આજે મહિલા ક્રિકેટ વર્લ્ડ કપની ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે મુંબઈમાં ફાઇનલ મેચ રમાશે.
ભારતમાં હાઈ સ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ શરૂ કરવા માટે સ્ટારલિંક તૈયાર.
અત્યંત ગરીબીથી મુક્ત થયું કેરળ, સીએમ વિજયની વિધાનસભામાં જાહેરાત, વિપક્ષનું વોકઆઉટ.
ડોનાલ્ડ ટ્રમ્પે 2025માં અલગ અલગ કારણોથી 2790 ભારતીયોને પાછા ધકેલ્યા.
અરવિંદ કેજરીવાલે પંજાબમાં શીશ મહેલ બનાવ્યો, તસવીર સાથે ભાજપનો દાવો, આપે પણ આપ્યો જવાબ.
બે મહાસત્તા વચ્ચે ફરી તણાવ, ટ્રમ્પના ન્યુક્લિયર ટેસ્ટના આદેશ બાદ રશિયાનું અલ્ટિમેટમ.
જીએસટી દરમાં ફેરફાર બાદ ઓક્ટોબર મહિનાના જીએસટી કલેક્શનના આંકડા જાહેર, કલેક્શન વધીને આશરે 1.96 લાખ કરોડ થયું.
જીઓની મોટી જાહેરાત, હવે તમામ યુઝર્સને મળશે 35,000 રૂપિયાવાળું Google AI Pro free version.
Bihar ચૂંટણીમાં મોકામામાં હાઈ પ્રોફાઇલ હત્યાકાંડ બાદ આખરે આવ્યું ચૂંટણી પંચ એક્શન મોડમાં, હથિયાર જમા કરાવવાના આદેશ આપ્યો. મિત્રો, તમે કયા જિલ્લાથી અમારા સમાચાર જોઈ રહ્યા છો? જિલ્લાનું નામ કમેન્ટ કરવા વિનંતી.
હવે કોઈ ગંદકી ફેલાવી તો મળશે રિટર્ન ગિફ્ટ, કચરો ઘરે પરત મોકલવામાં આવશે. તંત્રએ બેંગલુરુમાં અનોખી પહેલ ચાલુ કરી.
માર્ચ 2026 સુધીમાં હવે સ્માર્ટફોન પર કોલરના નામ જોવા મળશે. જે સિમ કાર્ડ તમે આધાર કાર્ડથી ખરીદ્યું છે તે ઓરિજિનલ નામ ડિસ્પ્લે ઉપર શો થવા લાગશે. તમામ સર્કલના સીએનએપી સેવા લાગુ કરવાનો અપાયો આદેશ.
અકલ્પનીય રેકોર્ડ તેજી છતાં ભારતમાં જુલાઈ સપ્ટેમ્બરમાં સોનાની માંગ 23% વધી.
અમેરિકાના ન્યુયોર્કમાં મજૂરોના વેશમાં આવેલા ત્રણ ચોરોએ રૂપિયા 28 કરોડની ચોરી કરી ફરાર થઈ ગયા.
જીએસટી સુધારાથી ઓક્ટોબરમાં ટુ વ્હીલર રજિસ્ટ્રેશન રેકોર્ડ ઊંચાઈએ. ટુ વ્હીલર રજિસ્ટ્રેશન સપ્ટેમ્બરમાં 1.29 મિલિયનથી વધીને 23 ઓક્ટોબર સુધીમાં 1.85 મિલિયનમાં વધારો થયો. બાંકે બિહારી મંદિરના રૂપિયા 350 કરોડ પર મોટો નિર્ણય, 12 બેંકોની રકમ એસબીઆઈમાં જમા કરવામાં આવશે.
વડનગરમાં રૂપિયા 15 કરોડના ખર્ચે બનશે દેશનો પ્રથમ વૃંદાવન ગૌચર પાર્ક. માત્ર ગૌશાળા નહીં પરંતુ પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવશે.
આપણે તેમના જેવા નથી, ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનને આપ્યો જવાબ, આર્મી ચીફનું મોટું નિવેદન.
5 નવેમ્બરથી ગુજરાતમાં વરસાદની વિદાયની શક્યતા, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી.
અસમમાં રાજકારણ ગરમાયું, કોંગ્રેસ સાંસદ ગૌરવ ગોગોઈ પાકિસ્તાનના એજન્ટ, હું સાબિત કરીને બતાવીશ, સીએમ હિમંત બિસ્વા શર્મા સાચું કે ખોટું આપ્યું નિવેદન.
ઓસ્ટ્રેલિયામાં બોલ માથામાં વાગતા યુવા ક્રિકેટરનું થયું મોત, સાથી ખેલાડીઓમાં શોકનો માહોલ.
2 દિવસમાં સેન્સેક્સ 1058 પોઈન્ટ તૂટીને 83,939ની સપાટીએ. બેન્કિંગ, મેટલ, ફાર્મા શેરોમાં ફંડો વેચલાલ, કેપિટલ ગુડ્સ શેરોમાં મજબૂતી.
ફેસબુકના માલિક માર્ક ઝુકરબર્ગને ઝટકો. મેટાના શેરમાં 11% તૂટતા સંપત્તિમાં રૂપિયા 2.59 લાખ કરોડનો ફટકો. ધનિકોની યાદીમાંથી પણ નીચે ગગડ્યા.
એક દાયકા બાદ ભારતના શેર બજારોની વૃદ્ધિ મંદ પડવા લાગી. ચાઇના, તાઇવાનનું ફરી કમબેક જોવા મળ્યું.
પાક નુકસાનીમાં ડિજિટલ સર્વેના ગતકડાથી ખેડૂતોમાં ભારે રોષ. કૃષિ એપમાં ડખા જોવા મળ્યા.
પાક નુકસાનની તાત્કાલિક સહાય માટે 10 ગામના ખેડૂતો ટ્રેક્ટરમાં બેસીને વાજતે ગાજતે પહોંચ્યા ગાંધીનગર કલેક્ટર કચેરીએ.
મિત્રો, રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવા વિનંતી.